પછી મિત્રો છે ને આપણે ડેમેથી છે ને વાડીએ આટો મારવા આવ્યા અને ઘણી બધી નુકસાની છે મિત્રો. આપણે ડુંગળી વાવી છે તો તમને બધાને બતાવું વાડીમાં, કારણ કે સતત આમ ગણવા જઈને તો 5 દિવસથી સતત વરસાદ આવે છે. 25 તારીખથી લઈને આજે 30 તારીખ થઈ ગઈ છે. તો તમને બધાને બતાવું, અત્યારે હું મારા ખેતરમાં જ ઊભો છું અને તમને બધાને બતાવું કેટલું ઘણું બધું નુકસાન છે એમ તો, કારણ કે ડુંગળી એકદમ પાક ઉપર હોય ને, અને શું કહેવાય મિત્રો, જે ગાંઠિયા હોય મોટા થઈ ગયા હોય એ ગાંઠિયા પચકી જાય, એટલે એ ડુંગળીમાં નુકસાન ગણાય મિત્રો. આવડી આ મિત્રો ડુંગળીની ગાંઠું જુઓ કેમ પડી છે ને, આ બધી ગાંઠું છે ને મિત્રો ધોવાઈ ગઈ છે ને આ બાજુ પાણીના લીધે છે ને એ બધી બહાર નીકળી ગઈ છે. જો હવે આ ડુંગળી છે ને મિત્રો આ પચકી જાય, આ જે ડુંગળી બધા ગાંઠિયા બધા બહાર નીકળી ગયા ને દેખાય ને, જો આ બધા પાણીના લીધે છે ને બધા બહાર નીકળી ગયા ને જમીન અહીંથી ધોવાણી, એટલે એના લીધે છે ને આ બધી ગાંઠિયા છે ને એ પચકી જાય પાણીના લીધે. તમને બતાવો હજી અહીંયા પણ જો મિત્રો આ બધી જગ્યાએ છે ને તમને ગાંઠિયા દેખાય. જો આ બધા ગાંઠિયા છે ને એ પચકી જાય. જો બધા ગાંઠિયા ઉપર આવી ગયા છે જમીન ધોવાણના કારણે, કારણ કે જે બાજુમાં બધી મિટ્ટી હતી ને બધી જે માટી હતી ને બધી ધોવાઈ ગઈ છે અહીંથી. અને આ બધા ગાંઠિયા તો કઈ રીતે પડ્યા છે. આ એક ગાંઠિયો છે ને મિત્રો સારો ન રહે, પચકી જાય, બધું બગડી જાય. મતલબમાં 2-4 દી જાય ને એટલે આ બધી કાંદા હોય ને એ બગડી જાય છે. ઉપર જો અમુક કાંદા છે ને પચકી ગયા છે, એટલું આ નુકસાન કહેવાય. હજી તમને આગળ બતાવું, જો આ જગ્યા પર પણ જો આ કાંદા છે
ઓમ નમઃ શિવાય.
અડધા પચકવા માંડ્યા છે, જો ખરાબ થઈ જાય ગાંઠિયો એકદમ પોચો પડી જાય. બધા ગાંઠિયા જુઓ. પછી આ જો મિત્રો અહીંયાથી તો મિત્રો બધે ગાંઠિયા જ દેખાય છે, કારણ કે બધી જમીન ધોવાઈ ગઈ છે. આ જો આ બધી જમીન છે ને ધોવાઈ ગઈ છે અને સતત આની ઉપર વરસાદ પડવાથી છે ને મિત્રો ગાંઠિયા પસકવાનું હવે ચાલુ થઈ ગયું છે. જો જો આ બધી જગ્યાએ એમ જ થાય છે, બધી જમીન છે ને મિત્રો ધોવાઈ ગઈ છે, ટોટલી જમીન ધોવાઈ ગઈ છે અને બધી ડુંગળી પીળી પડતી જાય છે. અને ગાંઠિયો જો ગાંઠિયા ફૂલ બગડવાની તૈયારીમાં છે અત્યારે, સતત વરસાદ ચાલુ. જો જો આ બધાય ગાંઠિયા, જો આ બધાય ગાંઠિયા છે ને મિત્રો બગડી જાય. જો એટલી બધી ભયંકર નુકસાની છે આ વર્ષે. જો અહીંયા જુઓ મિત્રો, બધી ગાંઠું જુઓ તમે,
ઓમ નમઃ શિવાય.
બધી ગાંઠું છે ને મિત્રો બગડી જાય જો, કારણ કે પાણીમાં હવે આને પાણી પાવાનું જ ન હોય, એની જગ્યાએ 5-5 દિવસ સતત પાણી પડ્યું છે, પવન આવ્યો છે, ફૂલે ફૂલ બધી પડી ગઈ છે. જો આ આપણી છે ને ડુંગળી છે, બધી ડુંગળી છે ને ગમે એમ પાંદડા આમ તેમ પડી ગયા છે અને ગાંઠિયા પણ છે ને મિત્રો મોટા મોટા ગાંઠિયા થઈ ગયા છે અને મતલબ પાકી જ ગઈ એવી એમ જ ગણાય. અને બધી ડુંગળી છે ને મિત્રો આમ પડી ગઈ છે અને આમ ટળી ગઈ છે અને પીળી પડી ગઈ છે અને એવું ઘણું બધું થયું છે નુકસાન. જો અમુક જગ્યાએથી વહી ગઈ છે અને ગાંઠિયા પડી ગયા છે અને ઘણી બધું, મતલબ આમ ગણવા જઈએ તો મોટું નુકસાન ગણાય, કારણ કે એક વાડીમાંથી સમજી લો મિત્રો 200થી 250 કટા ડુંગળી નીકળતી હોય અને એ એમાંથી અડધી ડુંગળી એટલે કે અડધા કટા મિત્રો બગડી જાય તો કેમ થાય મિત્રો? જો આ એવું જ થયું છે અત્યારે. બાકી આ ડુંગળી છે ને લાભ પાંચમના દિવસે કાઢવાની હતી, પણ હવે લાભ પાંચમના દિવસેથી જ વરસાદ ફૂલે ફૂલ ચાલુ હતો, મતલબ કે ચોથના દિવસેથી જ વરસાદ ફૂલે ફૂલ ચાલુ હતો. તમે આ જોઈ શકો છો. આ જે ગાંઠિયા થઈ ગયા હોય ને મિત્રો, જો આ ઊભો છે ને, ઊભો છોડવો છે ને ફૂંકાઈ ગયો જો આખો પાક ઉપર હતો અને આ ગાંઠ મોટી બધી થઈ ગઈ છે. હવે આ ગાંઠ છે ને મિત્રો એ પસકી જશે, એ રે નહીં મિત્રો. જે ખેતી કરતા હોય એને બધાને ખબર જ હોય કે એવડી ગાંઠું 5-5 દિવસ વરસાદ આવે, પાકેલા મોલ ઉપર જે વરસાદ આવે એટલે શું થાય એ બધાને ખબર જ હોય. કારણ કે મિત્રો મને એવું નથી લાગતું કે ગુજરાતનો કોઈ પણ જિલ્લો આ કમોસમી વરસાદથી બચી શક્યો હોય. સમગ્ર મતલબ બધાય જિલ્લામાં મિત્રો આ કમોસમી વરસાદ છે. તો મિત્રો મારું તો એટલું જ કહેવું છે કે સરકાર આ બાબતે થોડુંક વિચારે અને સહાય વહેલા કરે. બાકી તો આ વર્ષે તો ધોઈ જ નાખ્યા છે. નો મગફળીના ભાવે, નો હવે ડુંગળી તો બધી બગડવાની તૈયારીમાં છે. ખેડૂત જાય તો ક્યાં જાય? બાકી મિત્રો વિડીયો તમને બધાને સારો લાગે ને તો એક લાઈક કરી દેજો અને બને એટલો શેર કરજો, કારણ કે તમે બધા શેર કરશો ને તો જ સરકારને ખબર પડશે કે કેટલી નુકસાની છે. બાકી સરકારને છે ને સેટેલાઇટથી જે ઉગેલી મગફળી હોય ને એ નથી દેખાતી, તો આપણું નુકસાન ક્યાંથી દેખાય સેટેલાઇટમાં? તો શેર કરજો અને બધાય છે ને આવી રીતે વિડીયો બનાવજો એટલે ખબર પડે સરકારને, અને પછી સેટેલાઇટથી ન દેખાય ત્યારે આપણે આ પ્રૂફ બતાવવા થાય કે આટલું નુકસાન હતું આમાં આપણે. તો આશા રાખું છું વિડીયો શેર કરી દો, વિડીયોને લાઇક કરી દેજો અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો.